તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ દોરા જે એક્સપ્રેસ હાઈવે છે એના રેસ્ટ હાઉસ છે ત્યાં ઘરપુર ચોરીનો ગુનો બનેલો જેમાં જે ગોદરેજની લોકર હતું જે લોકરમાં લગભગ ત્રણ લાખ અઠ્ઠાવન હજાર સાતસો છેતાલીસની રોકડ રકમ હતી તથા બીજા ડોક્યુમેન્ટ ડાયરી કપડાં ક્રેડિટ કાર્ડ વગેરે મુદ્દામાં હતો જેની લોકર સાથે ચોરી થયેલી હતી જે ગુનાના ગામે તાત્કાલિક આમદ પોલીસે આજુબાજુની જે આમોદની ગામના જે ગામ છે દોરા દાંડા શિખર મારો વગેરે ગામમાંથી શંકાસ્પદ જે વ્યક્તિઓ હતો એમને ડિટેન કરેલ હતા અને તાત્કાલિક ભરૂચ જિલ્લાના જે ડોગ સ્કોડ એફએસએલ ફિંગર પ્રિન્ટ એક્સપર્ટ વગેરેની પણ મદદ મેળવેલી હતી જે આધારે જે ગુનાવાળી જગ્યા છે ત્યાંથી જે ડોગ સ્કોડ છે એનો સિલ્કી ડોગ હતો જે ભરૂચનો જેને બનાવના સ્તરેથી સ્મેલ આપવામાં આવેલ હતી ત્યારે જે બાદ જે શંકાસ્પદ વ્યક્તિઓ હતા એને લાઈનમાં ઊભા રાખી અને તમામની સ્મેલ આપવામાં આવતા આ સિલ્કી ડોગે આ ગુનાના કામે જે સંડોવાર છે ચિરાગ દિનેશભાઈ વાણા નાને ઓળખી બતાવેલો હતો કે જે દોરા ગામનો હતો ત્યારબાદ એની પૂછપરછ કરતા ગુનાની એને કબૂલાત કરેલી હતી અને આ ગુનામાં જે ચોરીમાં જે મુદ્દામાલ ગયેલો હતો તે ધલોદ ગામની સીમમાં જે કેનાલ છે તેની પાસેથી આરોપી મૂકેલો ત્યાંથી એની પાસેથી રિકવર કરવામાં આવેલ છે આમાં જે અમદ પોલીસ અને ભરૂચ જિલ્લાના જે સિલ્કી ડોગ છે તેને આ ગુનાના કામે ખૂબ જ ઉત્કૃષ્ટ કામ કરી આના ગુનાને ગણતરીના સમયમાં કરેલ છે અને ગુનાના કામેશ અંડોવાલ સોમદ આ ચિરાગ દિનેશભાઈ અટક કરેલ છે અને આગળની તપાસ પોલીસ ચલાવી ગયું છે